કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય જાસુદ્દીનભાઈ, અમારા મિત્ર રફીક સર, મુફ્તી સર, ગઝાલા અને ના દરેક કાર્યક્રમો સમય લખ્યો હોય એના અડધો કલાક પછી તરત શરૂ થઈ જાય છે. 2:30 વાગે લખ્યું હોય તો 3 વાગે થઈ જાય, પરંતુ આજે કાર્યક્રમ 1 કલાક મોડો થયો. એના કારણોમાં અમદાવાદમાં ભારે વરસાદ, આજના બે મહેમાન ઉપસ્થિત નથી. અમારા આસિફ ખાન સરની ક્રેસન્ટ સ્કૂલમાં થોડું પાણીનો ઇસ્યુ થઈ ગયો એટલે એમણે આવવાનું અહીંયા ટાળ્યું છે, ત્યાં બંદોબસ્તમાં જવાનું થયું. બીજા મહેમાન આપણા યાસ્મીના બેનના ઘર, એમના હસબન્ડને થોડો ઇસ્યુ થયો હેલ્થનો, એટલે આવી શક્યા નથી. બંને મહેમાનોની શુભેચ્છા આપણી સાથે છે. બૈતુલમાલ વિરમગામ વિશે થોડું ઉપસ્થિત મહેમાનોને વાત કરવી છે. 1956ની સાલમાં નોંધાયેલી આ સંસ્થા હતી અને એની ત્રીજી પેઢીના દરેકે દરેક જે સ્થાપકો હતા એ અવસાન પામેલ. વિરમગામના નવયુવાનો મારી પાસે આવ્યા અને એમણે કહ્યું કે આપણે કંઈક ગૌસેવા કાર્ય કરવું છે. તો વકફ બોર્ડમાં રિસર્ચ કરીને આ સંસ્થા એમને બતાવી, એ લોકોએ મિટિંગ કરી. અમારા મરહૂમ પીર સાહેબ હાજી બાબા, એમની દુઆઓ આજે પણ સાથે છે અને એમની અધ્યક્ષતામાં મિટિંગ થઈ. દુઆઓથી આ કાર્યક્રમ સક્સેસફુલ, દરેક કાર્યક્રમોના સક્સેસફુલ ચાલી રહ્યા છે. એ પછી એક ઇસ્પિતાલ, અમારા લાયન્સ ક્લબના એક પ્રમુખ હતા, બહુ રેપ્યુટેડ ફેમિલી, વિરમગામ તાલુકો શહેરના અંદર, ડૉક્ટર અમીરાબેન જૈન અને રમેશ જૈન સાહેબ, એમની સંજીવની હોસ્પિટલ જે ચાલતી હતી એ સક્સેસફુલ 2021 સુધી ચલાવી અને એ ઇસ્પિતાલ આ યુવાનોએ ખરીદી લીધી. આ આપને જાણીને આનંદ થાય કે દસ્તાવેજમાં પૈસા બાકી રાખ્યા વગર અવેજ બાકી રાખીને એમણે આ દસ્તાવેજ કરી આપ્યો. એ પછી સક્સેસફુલ જે ચાલ્યું 2021, કોરોના પછી આ ઇસ્પિતાલના થોડા વળતા પાણી થયા, પરંતુ એજ્યુકેશનના ફિલ્ડમાં, સમાજ સેવાના ફિલ્ડમાં એ કામ આજે પણ કાર્યરત છે. અને અમે સૌથી પહેલા એક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે એક સેમિનાર કરેલો અને એ સેમિનાર કર્યા પછી અમારા વિરમગામ શહેરના 30થી વધારે યુવાન યુવક યુવતીઓ સરકારી સેવામાં પસંદગી પામ્યા અને 2021 પછી 6 થી 7 જેટલા અમારા યુવાનો આજે સચિવાલય ગુજરાત સરકારમાં કામ કરે છે. તો 13મો ઇનામ વિતરણ કાર્યક્રમ આજે છે, એટલે અમે ખાસ તો એ ધ્યાન રાખીએ છીએ કે જે લોકો ઇનામ લઈને ગયા એ લોકોના વાલીઓના પણ સંપર્કમાં અમે છીએ અને કોઈ પણ વિદ્યાર્થીને કોઈ કારકિર્દી વિશે પ્રશ્ન હોય, તો આર્થિક બાબતનો પ્રશ્ન હોય, તો બૈતુલ માલના પદાધિકારીઓ એમની રીતે એકદમ કહે છે ને કે જમણા હાથને જો કામ કરે તો ડાબા હાથને ખબર ના પડે એ રીતે એ સહાયભૂત થાય છે. ખાસ કરીને 2021 પછી આ સંસ્થા થોડી એની પ્રવૃત્તિ મંદ પડી છે. આજે ચર્ચા કરી છે અને એની મિટિંગ બોલાવશે ટ્રસ્ટીઓ પ્રમુખ, એટલે અમે એને એ પ્રવૃત્તિને ફરીથી પાછા વેગવાન બનાવવાના છીએ. મારો ગામના બધા આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે, બધા વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ ઉપસ્થિત છે. મારી બધાને ગુજારિશ છે કે બૈતુલ માલને તમે દરેક રીતે સાથ સહકાર આપો. બહુ સારું કામ આ સંસ્થા કરી રહી છે વિરમગામમાં. અને હું તો વિરમગામનો જ છું. અહીંયા બધી પ્રવૃત્તિઓ, બધા આગેવાનોનું જે યોગદાન છે એની સાથે હું સારી રીતે પરિચિત છું. આપણે જે કેમ્પસમાં આજે બેઠા છીએ એ હજરત અલાઉદ્દીન ચિશ્તી રહેમતુલ્લાહ અલૈહ જે છે આજથી 125 વર્ષ પહેલા થઈ ગયા. 1879નું જે બ્રિટિશ બોમ્બે પ્રેસિડેન્સીનું ગેઝેટ છે એમાં એમનો ઉલ્લેખ છે. અને એમણે એ બહુ મોટા એ જમાનાના સમાજસેવી વ્યક્તિ હતા. એમણે બહુ મોટા સમાજ સેવાના વિવિધ કાર્યો કરેલા જે ઇન્સાનિયતને ફાયદો પહોંચાડતા હતા. અને આ ગંગાસર તળાવ જે છે એ એમનું દિશા સૂચનના પરિણામે છે. જે બાજુમાં જે સૂતા છે, જે એમના અગાઉના જમાનામાં એ ગંગા વણઝારા કહેવાતા, ત્યાર પછી એ ઇસ્લામુદ્દીન રહેમતુલ્લાહ અલૈહ થઈ ગયા, એમના મુરીદ હતા. અને એમને સૂચના આપી આ ગંગાસર તળાવ એમણે બનાવ્યું. તો મારું ખાસ એ કહેવાનું છે કે આ બુઝુર્ગોએ આપણને જે કહીને ગયા, એ જે પ્રેરણા એમણે આપણને આપી, તો એ આપણે એ રસ્તે ચાલવાનું છે. રફીક સર બહુ સરસ મજાનો દાખલો આપ્યો ખાલિદ બિન વલીદનો, કે એમણે જે વાહન હતા એમને સળગાવી દીધા. તો આ બંને દાખલાઓ જે છે, હઝરતનો દાખલો અને ખાલિદ બિન વલીદનો દાખલો, એમાં આપણને શું પ્રેરણા મળી કે ભાઈ આપણે જે છે પૈગંબર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ઉમ્મત એ શેના માટે છે? આપણે નેતૃત્વ માટે પેદા થયેલા છે કે આપણે સમાજને રાહ ચીંધવાનો છે, ઇન્સાનિયતના ઉમ્મતની ખિદમતે ખલ્ક જે છે એનું કામ કરવાનું. સૂફીઓએ આપણને દાખલો આપ્યો, આપણા મોટા મોટા જે આપણા અંબિયા કિરામ હતા એમણે શું આપણને શીખવ્યું, તો આપણે એના રસ્તે આપણે ચાલવાનું છે. અને ખાસ તો મારે આજે જે વિદ્યાર્થીઓ અને જે વાલીઓ છે એમને અભિનંદન આપવાના છે કે એમણે આટલી મહેનત કરી અને બધાને ઇનામો મળ્યા છે. ખાસ કરીને અમારા બંને જે સાથીઓ છે, અમારા ગ્યાસુદ્દીન સર છે, રફીક સર છે અને ગઝાલા, એમનો હું આભાર માનું છું કે આટલા વરસતા વરસાદના અંદર એ આવ્યા છે. ખરેખર અમદાવાદમાં બહુ વરસાદ થયો છે અને રફીક સરે જેમ કહ્યું કે એમ ગ્યાસુભાઈ કહી શક્યા હોત કે સર, વરસાદ છે બહુ તો શું કરવું? તો અહીંના અમારા જે આગેવાનો બેઠા છે એમના માધ્યમથી અમારે આજે આ કાર્યક્રમ અમારે પૂરો કરવો પડે, પણ આપ આવ્યા છો અને અમારી શાન, અમારી શોભા વધારી છે. આ બચ્ચાઓને આપણે પ્રોત્સાહિત કર્યા છે. હું બૈતુલ માલ ટ્રસ્ટ વતી અને અમારા વિરમગામ મુસ્લિમ સમાજ વતી આપનો ખૂબ આભાર માનું છું કે સમગ્ર મુસ્લિમ સમાજ કે છે ને કે નધણિયાળુ છે. આજે તમે પૂછો કે મુસ્લિમ સમાજનો ગુજરાતનો આગેવાન કોણ? કોણ આગેવાન? આપણે આપણો ગુજરાતમાં એક આપણો નુમાઇંદો આપણે પસંદ કરી શક્યા નથી. આપણી સામે કામ કરે છે, આપણા માટે કામ કરે છે, આપણા માટે પોતે ભૂંડાશ લે છે. કેટલી તકલીફો, એક દિવસ આ છેડે ગુજરાતના, બીજા દિવસે પેલા છેડે આવી અને પોતે પોતાના ખર્ચે હાઈકોર્ટમાં પિટિશન કરવી. કોરોનાના સમયના અંદર જ્યારે નફસાનફસીનો આલમ હતો, ગ્યાસુભાઈ હાઈકોર્ટમાં લડ્યા. તો શું આપણે ગુજરાતના મુસ્લિમો જે છે એ ગ્યાસુભાઈને આપણે આપણા સર્વસામાન્ય મુસ્લિમ આગેવાન ના કહી શકીએ? એમાં શું પ્રોબ્લેમ હોઈ શકે? હું તો લખું પણ છું અને માનું પણ છું કે ગુજરાતના મુસ્લિમ સમાજનો આગેવાન ગ્યાસુદ્દીન શેખ છે. રફીક સરે બહુ સાચી વાત કરી. આ કાર્યક્રમ બહુ નાનો કાર્યક્રમ છે. આજે આ 80-90 છોકરાઓ એક વિરમગામ લેવલ, ભાઈ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નથી ઇકબાલભાઈ, આ કે ભાઈ અમદાવાદ જિલ્લાનો હોય, એટલે બિલકુલ આ નાનો કાર્યક્રમ છે. અને જે મહેમાનો આવ્યા છે અને એ આપણા માટે એમણે આપણી શોભામાં વૃદ્ધિ કરી છે. રફીક સર વિશે કાર્ડમાં અમે છાપીએ છીએ કે પ્રિન્સિપાલ રિપબ્લિક સ્કૂલ, એમને પણ કામ કરતા જોયા છે. હું રફીક સરને પ્રિન્સિપાલ તો એમનો હોદ્દો છે, પણ હું એનાથી વિશેષ જોઉં છું. ઘણી જગ્યાએ એમને બોલતા સાંભળ્યા છે, એમના પ્રવચનો સાંભળ્યા છે. એમનું એક જગ્યાએ કીધેલી વાત બીજી જગ્યાએ ક્યારેય રિપીટ થતી નથી. દરેકે દરેક જગ્યાએ આપણા માટે નવું પ્રેરણા, નવું પ્રોત્સાહન હોય છે. હમણાં લઘુમતીઓ વિશે જે સેકન્ડરી એજ્યુકેશન એક્ટ સુધારા થયો હતો, તો એના અંદર પણ એમણે સમગ્ર ગુજરાતનું નેતૃત્વ લીધું હાઈકોર્ટમાં લડત માટે.
સારા સારા જે ટ્રસ્ટી મંડળો છે, સારી સારી સંસ્થાઓ જે છે, મોટી મોટી સંસ્થાઓ, એ સરનું માર્ગદર્શન લે છે. એવા આપણા ગુજરાતના, હું તો એમને શિક્ષણવિદ કહું છું, not only principal, એ શિક્ષણવિદ છે, આપણા ગુજરાતનું ગૌરવ છે, મુસ્લિમ સમાજનું ગૌરવ છે. આપ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા, હું ખૂબ આપનો આભાર માનું છું. અને ગઝાલા તો અમારા દીકરી છે, મારી છોકરી છે, અમારા ઘાંચી સમાજના અમારા કારોબારી સભ્ય, હું જ્યારે હતો ત્યારે હતી અને દીકરી છે. હું એમનું થરાદમાં છેલ્લે હમણાં જીપીએસસીમાં પાસ થયા ત્યારે, સિલેક્ટ થયા ત્યારે હું અભિનંદન આપવા ગયો હતો. ત્યારે મેં એમને કહ્યું હતું કે તમે હવે ટૂંક સમયમાં પાટણ જિલ્લાના અંદર કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટની નામ તમારા નામે નેમપ્લેટ લાગશે ઇન્શાઅલ્લાહ. તો તમે જુઓ, જીપીએસસીમાં એ 825મી રેન્ક, સમગ્ર ભારતમાં 825મી રેન્ક એટલે જ્યાં આગળ લાખો છોકરાઓ બેસે છે અને એમાં 825મી રેન્ક આવ્યા. અને હજુ એમણે કીધું પ્રવચનમાં કે હું વિદ્યાર્થી છું, ભણું છું. તો તમારા બધા માટે આ બહુ જ મહત્વની વસ્તુ છે, શીખો. અને ખાસ કરીને હવે જ્યારે પણ તમે કાર્યક્રમમાં જાઓ, નાની ડાયરી અને પેન લઈને જવાનું, બરાબર? કારણ કે કઈ નહીં એ વસ્તુ તમે જુઓ, એ પછી આટલા વર્ષો પછી તમે જોશો ને તો તમને યાદ આવશે કે શું થશે. હું એજ્યુકેશનમાં ભણેલો અને કાસમભાઈ અથવાએ મને એ વખતે હું ફર્સ્ટ આવેલો ને તો મને ડિરેક્ટર ડિક્શનરી અને એક ગુજરાતી ભાષાનો જોડણી કોષ આપેલો. તો એ વખતે મેં એમાં બે જે મુદ્દાઓ નોંધેલા એ આજ પણ મારી પાસે છે. મને યાદ છે, I was 15, 16 years old at that time. તો એ આજ પણ એ મને યાદ છે, સમગ્ર ઘટના યાદ છે, કોણ મહાનુભાવ શું કહેતા હતા, એમાંથી પ્રેરણા લઈને આગળ વધતા વધતા અહીં પહોંચ્યા. તો તમે પણ હવે એ સૂચનનું નોંધ કરશો ને બધાએ, બરાબર ને? તો આજના કાર્યક્રમમાં બધાને અભિનંદન. સાહેબ, હું ફરીથી તમારો બધાનો આભાર છું, તમે બધા આવ્યા, કાર્યક્રમને દીપાવ્યો અને મને મોકો આપ્યો. બૈતુલ માલના જે પદાધિકારીઓ છે, ખૂબ ખૂબ આભાર. અસલામ અલૈકુમ.